હેલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આજે અમારા રેન્સીબેન દીવાબત્તી કરવા મળ્યા છે અને દીવાબત્તી તો રોજ સાંજે એ જ કરે છે. સાંજે કેમ કે ઘરે હોય, સવારના તો ઘરે હોય નહીં, એટલે કે મમ્મી લાય હું દીવાબત્તી કરી દઉં, મમ્મી લાય હું દીવાબત્તી કરી દઉં. સાંજે પછી એક ટાઈમ એને કરવાની, તે મારે એટલું કામ ઓછું. એમ દીવાબત્તી સરસ કરતા આવડે, નાની હતી ત્યારથી જ દીવાબત્તી કરે. અને આજે સાંજનો સમય થઈ ગયો છે, એટલે સાંજે આપણે રસોઈમાં શું બનાવીશું? દહીંની તીખારી બનાવીશું. આજે દહીંની તીખારી બનાવવા માટે એક કડાઈની અંદર તેલ લઈ લીધું છે. કળશીમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એને વઘાર કરવાનો છે દહીંની તીખારી બનાવવા માટે. એટલે જો તેલ ગરમ કરવા મૂકું છું, ત્યાર પછી આપણે એક બાઉલની અંદર તે દહીં કાઢી લેવાનું છે. એક બાઉલની અંદર દહીં જેટલી તીખારી બનાવવી હોય એટલું સાઈડમાં લઈ લેવાનું છે. ઘરનું દહીં હોય તો ઘરનું અને બહારનું હોય તો બહારનું. આ વિડીયો તમને ગમે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં. આ વિડીયામાં હું તમને જો કેવી મસ્ત રેસીપી બતાવશું દહીંની તીખારી, અને તમે લોકો પણ બધા ખાતા હશો. દહીંની અંદર જો મેં મીઠું નાખ્યું છે, મીઠું એટલે કે નમક. કેટલું સરસ લાગશે પછી દહીં. હા, જો હવે એનો વઘાર કરવા માટે આપણે મસાલિયું ઉતાર્યું. મસાલિયું ઉતરી જાય પછી એમાં જો ધીમે ધીમે બધા મસાલા એડ કરવાના છે, તેલ આવી જાય ત્યારે. એટલે તેલ આવી ગયું છે કે નહીં આપણે જોઈ લઈએ, ચેક કરી લઈએ. જો તેલ આવે એટલે તરત જ તે આ દહીંની અંદર જો તો આપણે ખાટું લાગે તો થોડીક ખાંડ પણ ઉમેરી દેવાની, એટલે ગોળ ખાતા હોય તો ગોળ ઉમેરી દેવાનું, તો થોડુંક ખાટું ન લાગે, નહીંતર ખાટું આપણે પાછા સાંજના સમયે ખાઈએ તો સારું ન કહેવાય. હવે જો તેલ આવી ગયું છે તો રાઈ જીરું નાખી દેવાનું અંદર, પછી મીઠા લીમડાના પાન નાખી દેવાના, હિંગ નાખી દેવાની. અને જો તમે લસણ ખાતા હોય તો લસણ નાખવાનું, નહીંતર સ્કીપ કરી દેવાનું લસણને. હવે એની અંદર થોડોક હળદર અને થોડોક મરચું પાવડર નાખી દેવાનો. મરચું પાવડર નાખી અને હવે એમાં વઘાર કરી દેવાનો, તડકો આપી દેવાનો, વઘાર કરી નાખવાનો. જો વઘાર થઈ ગયો એટલે કેટલી સરસ સુગંધ આવશે, તમને ખબર જ હશે. દહીંની તીખારી બનાવતા હશે જે બહેનો, એને ખબર જ હોય કે દહીં કેટલું સરસ બને વઘાર કર્યા પછી. અમને તો બધાને ઘરમાં બહુ જ ભાવે છે, એટલે સાંજે ક્યારેક ક્યારેક શાકભાજી ન હોય, આ ઉનાળાની અંદર સારા શાકભાજી ન આવે, એટલે હું દહીંની તીખારી બનાવી નાખું. જો અમારા જેનુબેનના નખરા જો આવી જાય, મમ્મી શું બનાવીશ તું આજે, મમ્મી શું બનાવીશ? દહીંની તીખારી મેં કીધું મેં બનાવી છે. તો કે દહીંની તીખારી યારે શું બનાવવાની છો? મેં કીધું રોટલી, રોટલા, ભાખરી ગમે એ બનાવી હાલે, પણ મેં તો છે ને રોટલી જ બનાવી છે, તાર પપ્પાને રોટલી બહુ ભાવે ને એટલે. તે કે જો તું રોટલી બનાવી છે ને તો મારે નથી ખાવું. તો મેં કીધું રોટલી જ ખવાય, રોટલી હેલ્ધી છે શરીર માટે, રોટલી, રોટલા, ભાખરી, પરોઠા કે મારે ખાવા છે. મેં કીધું પરોઠા ન ખવાય અત્યારે ઉનાળામાં બહુ પાણી પીવું પડે. તો કે હું તારી સાથે વાત નથી કરતી, જા. જો રિસાઈને જતી રહી. હવે આપણે રોટલી કરી નાખીએ ફટાફટ, હમણાં એના પપ્પા આવી જાય એટલે તરત એને જમવા જોઈએ. જેનીના પપ્પાને ઉતાવળ જમવાની બહુ જ આવે, એટલે બેસે નહીં એક મિનિટ, એ લાવો જમવા, સીધા જમવા બેસી જાય.
એટલે રોટલી હું હવે બનાવી નાખું, પછી એ જે એને બેસણામાં જવાનું છે, એટલે મેં થોડીક ઉતાવળ રાખી છે કે રોટલી બની જાય એટલે હમણાં જેનીને ફોહલાઈ ફોહલાવીને જમાડી લઉં. એના પપ્પા આવે ત્યાં એટલે એના પપ્પાનો મગજ ઓછો ગરમ કરે એ. જો રોટલી તમે પણ દહીંની તીખારી સાથે શું બનાવો છો એ મને કમેન્ટ બોક્સમાં લખજો, રોટલા, રોટલી કે ભાખરી. અને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો રોટલી બની ગઈ ને સરસ મજાની ગોળ ગોળ. ચાલો હવે ખાવા બધા.